જો તમારે વધારે લાલચ હોય કે આ વખતે આપણે લીંબુ લઈ લેવા છે, તો આ લીંબુ જોઈ લ્યો. આ લાલચનું પરિણામ છે. કેમિકલ ખાતર અને કેમિકલ દવાનો ઉપયોગ આમાં ખૂબ થયેલો છે. આ જો તમે ઓર્ગેનિકમાં આવ્યા અને સત્યમ ઓર્ગેનિક વેનો તમે કોન્ટેક્ટ કર્યો તો તમારા લીંબુની આવડતા વધશે. જો આ કેમિકલનો ઉપયોગથી લીંબુનું આયુષ્ય અડધું ઘટી જાય છે. જે લીંબુ ત્રીસ વર્ષ સુધી ઉત્પાદન આપે એનો કેમિકલનો વધારે ઉપયોગ કરવાથી જો આ પંદર થી વીસ વર્ષ, વધીને પંદર વર્ષમાં આ લીંબુ સુકાઈ જાય છે. એટલે જો તમે વધારે ફાયદામાં નો રહ્યો, લાલચમાં નો રહ્યો, જો તમને કેમિકલ દવાનો ઉપયોગ કરશો તો તમને વધારે ઉત્પાદન મળશે, પણ લીંબુનું આયુષ્ય ઘટી જશે પંદર વર્ષ સુધી. એના કરતા સત્યમ ઓર્ગેનિક વેનો કોન્ટેક્ટ કરો, તમારા લીંબુની આયુ- આયુષ્ય વધશે, તમારા બગીચાની આયુષ્ય વધશે, તમારી જમીન સુધરશે અને તમારે ઉત્પાદન પણ વધારે મળશે. તો ખેડૂત મિત્રો, જો તમારે તમારા બગીચાની ગુણવત્તા વધારવી હોય, આયુષ્ય વધારવું હોય અને પાકની ઉત્પાદન વધારવું હોય તો આજે જ કોન્ટેક્ટ કરો સત્યમ ઓર્ગેનિક વેનો, જે મોબાઈલ નંબર અહીંયા આપેલો છે.